Hello family, good morning, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે તો વાગી ગયા છે બારમાં પાંચની વાર છે, એટલે ગુડ મોર્નિંગ કહી દીધું, કારણ કે આજે વ્લોગની શરૂઆત નથી કરી, કારણ કે મારી તબિયત થોડીક સવારની આજે ઠીક નથી, પાણી બદલો નથી હોય છે એના હિસાબે. તો આ તો સવારની શું કે હું મોડી ઉઠી, પછી પ્રથાને રમાડી ને એને એને પાછળ જ છું. આજે મમ્મીએ જ બધું કામ કર્યું એકલા એકલા, મારો ટાઈમ આજે આમ જ વયો ગયો. અત્યારે મમ્મી કપડાં ધોવે છે તો હું સુકવતી જાઉં. બેન એકલા એકલા રમતા હતા મસ્ત, એટલે મને એમ થયું કે વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. હા હા તો શું કહેવાય, કાલનો દિવસ તો મસ્ત ગયો કામમાં આખો દિવસ, કારણ કે ઘણો સામાન નહોતો, બધું વ્યવસ્થિત કર્યું. કાલ તો જઈએ વિડીયો શૂટ કર્યો તો જો કે મારાથી તો નહોતો થયો બહુ, કારણ કે કાલ ઘરે હતા તો એ કે ચાલો હું કરું આજે, તો મારો ટાઈમ તો અમને વયો ગયો. અને અત્યારે પણ મસ્ત મોર્નિંગ થઈ ગઈ. જઈને તો ક્યારે વયા ગયા ખ્યાલ જ નથી મને, કારણ કે મજા નથી ને તો હું સૂતી હતી અને પ્રથાઈ પણ સૂતી હતી, એટલે એવું હતું. પછી ઉઠીને મેં નાસ્તો કરી રાખ્યો હતો, તો નાસ્તો બધું કરી લીધું, ફ્રેશ થઈ ગઈ. પ્રથાને પાછી સુવડાવી દીધી અને ઉઠી પણ ગઈ પ્રથા. હા, પછી સનબાથ લીધું અમે કાં, એટલે એવું હતું. આમને બાર વાગી ગયા છે. હવે મમ્મીને થોડા કપડાં છે એ મશીનમાં નાખીને સ્પિન કરી નાખી એટલે સૂકી જશે. અને પછી આજે તો પ્રથાનું ફોટોશૂટ કરવાનું છે, પ્રથાનું ફોટોશૂટ કરવાનું છે, કારણ કે કાલે પાંચ તારીખ છે, તો પ્રથાને થ્રી મંથ કમ્પ્લીટ થઈ જશે. તો એના હા હા તારું જ કહું હો, તો એના થ્રી મંથ કમ્પ્લીટ થઈ જશે, તો એના માટે ફોટોશૂટ કરવાનું છે. તો એની પણ થોડી ઘણી પ્રિપેરેશન કરવાની છે. આ સુઈ જાય પછી મમ્મી હિંચકો નાખશે તો હું એ કરી લઈશ, અને સાંજે મેળ આવે તો ફોટોશૂટ કરી લઈશું. હા હા કાલે પ્રથાબેનનો બર્થડે છે. હે પ્રથા અત્યારે મસ્ત વાતો કરતી હતી, તો મને એમ થયું કે ચાલો ફ્રી છું ને તો વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. એક આજ સવારે જઈને પણ મેળ નહીં આવે, એનું સ્કૂટર કે કંઈક બંધ થઈ ગયું હતું, એટલે એને એક તો મન મજા નથી, એટલે મારી પાછળ હતા, એમાં મોડું થઈ ગયું ને પાછું સ્કૂટર બંધ થઈ ગયું હતું પપ્પાનું. હા, એટલે મેં એને લેટ થઈ ગયું હતું એટલે એણે નહીં કર્યો હોય, એટલે મેં અત્યારે સ્ટાર્ટ કરી દીધો વ્લોગ. નીંદર જ આવે. તો જો અહીં પ્રથા મને મસ્ત રમે. પ્રથા કેમ વાત કરતી હતી હમણાં? કેમ વાતો કરતી હતી મારી દીકરી? હે, વાતો કરતી હતી ચોકલી. હા, હા, નાની માને નાન બાપુને યાદ કરતી હતી. હા, ફોન કરો કરો ફોન નાની માને. અહીંયા આવતા રહ્યો ને એને કે અહીંયા આવતા રહ્યો ને રમાડવા મને. હા, હું એકલી એકલી થઈ જતી હોય. હા, એકલી એકલી થઈ જતી હોય. ફોન કરો નાની માને. એ હાલો, એ નાની માં, જય શ્રી કૃષ્ણ. શું કરે નાના બાપુ? હા હા, ક્યારે આવો તમે? હા, એ ક્યારે આવો? હા, વાંચો એ તો વાંચો. Tata tata tata. Family, good morning, જય શ્રી કૃષ્ણ. પહેલાં તો કાલનો વ્લોગ જે સવારે શૂટ થયો તો એ જ પછી નહોતો થયો, એટલે અહીંયાથી જ આપણે કન્ટિન્યુ કરીએ. તમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને પ્રથાબેનના દર્શન કરી લઈએ સવાર સવારમાં. એનું મોઢું જોઈએ ને એટલે દિવસ એટલો મસ્ત જાય, કાં જાય
હા હો.
એમ એ આવી ને પછી લાઈફમાં એક અલગ જ ચેન્જ છે. જો કે બધાયને હોય, પરંતુ પ્રથા કંઈક ખાસ છે મારા માટે. અને નીંદરમાં છે આજે તો. આજે તો મારી મોર્નિંગ વહેલી થઈ ગઈ, કારણ કે થોડુંક સારું છે. કાલ તો મજા નહોતી આખો દિવસ. અત્યારે પણ હજી થોડી કળતર ને એવું છે, પણ જોઈએ દવા પી લઈશ નાસ્તો વાસ્તો કરીને. તો અત્યારે તો મારી નીંદર ઉઘડી ગઈ હતી, એટલે પછી અત્યારે ઉઠી ગઈ અને મસ્ત ફ્રેશ પણ થઈ ગઈ છે. તો હજી પ્રથા સૂતી છે, તો આપણે મમ્મીના ટિફિનને કરવા લાગીએ થોડું ઘણું. જો કે એણે શાકને કરી લીધું, રોટલી કરે છે. હવે જોઈએ કેટલું બાકી છે એ પ્રમાણે કરીએ. અને અહીંયા જોઈ જો રેડી થઈ છે. જય ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.
હર. આઠ વાગી ગયા ને, તમારે મોડું થાય ને?
હમ આઠ વાગી ગયા.
તો જો અહીંયા મમ્મી પણ છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું તમારે નવી વહુ થાવ ને તમે પગલાં કર્યા એટલે પાછા કા મમ્મીને કહું કે હું તમારે નવી વહુ થાવ ને તમે પાછા પગલાં કરાવ્યા એટલે.
હા,
તારે બાકી હતું ને?
હા,
વહુ તો નવી નવી જ હોય દર વર્ષે.
અત્યારે નવી હું કિશનભાઈ આવીએ ને પછી જૂની થાય.
ના ના, વહુ થોડી જૂની થાય કોઈ, વહુ તો નવી જ હોય.
તો અહીંયા જે મમ્મીએ મસ્ત દૂધ ગરમ કર્યું, ચા થાય, રોટલી કરે.
હમ.
કે મમ્મી મજામાં ને? કાલ તો તમારે આખો દી એકલા કામ કરવું પડ્યું હતું કા?
હો, મજામાં હો. ના, એમાં હું કઈ ના, હું તો કરું જ છું ને, કે આપણે ક્યાં વાંધો જ છે કામ કરવામાં તો.
હા,
થઈ ગયું ને, દી વયો ગયો.
આજ તો ઉઠી ગયા. હા, સારું હાલો ટિફિન.
ઈ જોવાનું હોય કા દિવસ વયો જાય ને ઈ જોવાનું હોય, સાચી વાત ને?
હા,
તો આનંદમાં ટીવી હા છે પલાયરી હેઠે મેં પાણીમાં ધૂળવાળી કે હોય ને
ધાણા ભાજી નાખવે ને શાકમાં તો સારું. હાલો આ ટિફિન ભરી દઉં હું.
વાહ વાહ વાહ.
એટલે બહુ મીઠું
કરતી
મમ્મી
નાખીએ કા.
અરે ફૂલ મીઠું લાગશે.
હું બનાવ્યું તો મમ્મી એને, એટલે મીઠું જ લાગવાનું, એટલે તો મીઠું જ લાગવાનું.
તે તેમ તેમ પ્રેમથી ભર્યો ને એટલે પ્રેમ તારો અલગ વધારે આવી જાય.
હા, નાસ્તો કરો ને તમે.
હા, આઠ તો વાગી ગયા હવે.
છે સાડા નવ અને મારા કપડાં પણ પાછા ચેન્જ થઈ ગયા. અને હવે પ્રથાને જો માલિશ કર્યું અને સુવડાવી, નીંદરમાં જ છે. જો આવે તો કે ઊંઘમાં છે. ને અહીંયા આપણું ન્યૂઝપેપર આવી ગયું છે. ફ્રી થઈને પછી વાંચશું, ફ્રી થઈને પછી વાંચશું. વાહ, આજે ધર્મલોક આવ્યું. સુઈ ગઈ તો હું ફટાફટ નાસ્તો કરી લઉં, પછી બધું કામ કરી, કારણ કે આજ તો થોડું સારું છે. હજી એકવાર પેરાસિટામોલ પી લઈશ એટલે રેડી થઈ જશે. તો નાસ્તામાં તો હજુ શું કરું? ચા પડ્યો છે, ચાના રોટલીને એવું ખાઈ લઈ. અને આજે તો ટિફિનમાં હતું દૂધી બટેકાનું શાક, રોટલી, ચટણી, હળદર બધું. તો જઈને લોકો વયા ગયા છે, કિશનભાઈ બે. અહીંયા થોડા વાસણ છે તો પહેલાં નાસ્તો કરી લઉં અને પછી કામ કરશું આપણે. મમ્મી કરે છે પૂજા પાઠ. મને એક સુવિચાર પણ યાદ આવ્યો કે માણસને જીવનરૂપી ઘર છે તો એમાં મન મનરૂપી મંદિરમાં કોઈ માણસને જવું નથી, પરંતુ જો સ્મશાન છે ને ત્યાંથી સ્વર્ગ સુધી બધાને જવું છે. તો આ સુવિચાર તમને કેવો લાગ્યો એ કહેજો. હલલ કરે છે કે માણસને મનથી ભગવાનને ભજવા નથી, પરંતુ જો જ્યારે મૃત્યુ નજીક આવે ને ત્યારે ભગવાન યાદ આવે, એટલે ત્યારે બધાયને સ્વર્ગની પ્રાપ્તિ થવી જોઈએ એવું મનમાં રાખે છે, પરંતુ પહેલાં એના માટે પહેલાં ભગવાનને ક્યારેય ભજ્યા ન હોય. એટલે આ સુવિચારનો મતલબ એમ જ, જીવનરૂપી ઘરમાં તમે મનના મંદિર સુધી પહોંચો તો જ તમે સ્મશાનથી સ્વર્ગ સુધી પહોંચી શકો. હવે તમે ક્યારેય ભગવાનનું નામ જ ન લીધું હોય, ભલે ને તમે માળા ન કરો કે એક કલાક ભગવાન સામે બેસી રહીને પણ કંઈ ના કરી શકો, તો પણ તમારે આખો દિવસ તો કામ કરતાં કરતાં પણ ભગવાનનું નામ લેવાય. અને પછી આપણે શું કરીએ, કંઈ કરીએ નહીં ને છેલ્લે જ્યારે મોત આવે ત્યારે ભગવાનને આપણે યાદ કરીએ. તો પ્રથાબેન સુઈ ગયા ને મમ્મી પણ આવી ગયા. મમ્મી તો નાસ્તો નથી કરવાનો કા મમ્મી?
નથી કરવાનો.
ગુરુવાર હે ને? કેવો લાગ્યો સુવિચાર?
ગુરુવાર છે. સરસ, મસ્ત.
કે ભગવાનને ભજવા નથી, પણ જ્યારે મોત આવે ને, જ્યારે સ્મશાને પહોંચે ને ત્યારે સ્વર્ગ સુધી બધાને જવું હોય.
હા, જાવું હોય.
એના માટે પહેલાં ભગવાનને ભજો.
પેલા ભગવાનને ભજવા પડે.
હા, ભલે ને તમારાથી કંઈ ના થાય પણ મનમાં તો નામ લઈ શકો ને.
કામ કરતા કરતા ભગવાનનું નામ તો લઈ શકીએ આપણે.
હા, તમારે શ્વાસ શ્વાસ જે અંદર જાય ને એમાં બધામાં ભગવાન હોય જ છે, તો ત્યારે પણ ભગવાનનું નામ લ્યો. હવે આપણે કરી લઈએ નાસ્તો, પછી મળીએ. ચાલો બધાય ચા ને રોટલી ખાવા. એક અને અત્યારે શું કહેવાય, બધું કામ કરીને ક્યારના ફ્રી થઈ ગયા. હું તો ક્યારની ફ્રી થઈ ગઈ હતી, પ્રથાને રમાડતી હતી ઉઠી એટલે. અને મમ્મી આજે બનાવ્યા છે નિવેદ, તો ભગવાનના નિવેદ અને થાળ પણ ધરાઈ ગયો. તો ભગવાનજીના દર્શન કરી લઈએ. અને આજ તો કેટલા દિવસ પછી શું કહેવાય મંદિરમાં આમ થાળ ધર્યો ને દર્શન કરું, કારણ કે હમણાં તો કેટલો ટાઈમ થયો હતી નહીં, મમ્મી ધરતા. તો આજે આપણે પણ દર્શન કરી લઈએ ભગવાનના.
તારે સામું જોવે હો.
એને એને ખબર કે આ વ્લોગમાં આવીએ.
હા
હા, આ પ્રથાબેનના દીદી આવ્યા, દીદી આવ્યા હોય પ્રથાબેનના.
હા,
હે ધ્રુહી દીદી આવ્યા, પછી રમવા જશે પ્રથા, ધ્રુહી દીદી આ રમવા જશે એમ ને એમ ને.
ધ્રુવી વાલી વાલી કર, એમ કર દે, એમ કર દે ધ્રુવી.
જે આ પાડે આ પાડે ધ્રુહી.
બસ.
જો ધ્રુહી બેન હિંચકો નાખે. કોણ મહેમાન આવ્યું? આમાં બોલ, હાય કર બધાને, હાય. જય શ્રી જય શ્રી કૃષ્ણ બોલતા આવડે તને? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બોલતા એને બતાવીશ. એ હમણાં ઉઠી જાય ને પછી બતાવશો એને. આજ તું હિંચકો નાખ, જા તું હિંચકો નાખ.
તું હિંચકો નાખ, તું હિંચકો નાખ.
ધ્રુહી વ્લોગ બનાવે. ધ્રુહી બતાવ તો મને તો બતાવ. ઓહો, મને લીધી વ્લોગમાં. પછી બાને લે, બા ક્યાં?
બાને લઈ લે, બાને ને પ્રથાને લઈ લે. ત્યાં ઊભી ઊભી ફોટા કર, વિડીયો ઉતારજો.
બાન
બસ બસ.
ફોટોગ્રાફરની જેમ ઉતારો.
આગી રે, આગી રે, મોબાઈલ ના કરતી.
બધાને હાય કર દે આમ જો, હાય જય શ્રી કૃષ્ણ એમ બોલે.
હાય કર બોલે એ બધા. જય શ્રી કૃષ્ણ.
આવડે તને જય શ્રી કૃષ્ણ બોલતા આવડે?
હા,
હે હનુમાન દાદા એમ બોલે, જય હનુમાન દાદા. તમે બહુ માનો ને?
ગયા તા પાટણ ગયા તા?
હે
ના રે ના, નથી જવાનું.
નથી જવાનું?
હવે જ નથી.
તું એમ બોલ, જય સિયારામ બોલ તો. સિયારામ તું કહેતો, સિયારામ કહેતો.
આવડે તને સિયારામ બોલતા? હે,
ફોટા જોજે હવે બેસીને હો.
હમ
તું બોલ તો ખરી, જય સિયારામ એમ તો બોલ.
ક્યાં આવડે ધ્રુહીને આવડે?
હવે
હે,
બોન હે, અમે આવી જાય પંચમુખી દર શનિવાર જાય તો પાતળિયા જવાનો કઈ મેળ જ ના આવ્યો.
અહીંયા
તો ધ્રુહી બાને તો લે, બા ક્યાં?
બાને બ્લોગ ઉતારતો બાને
હે,
ને બહુ મોટું છે.
હું કેવું મજા આવે એવું છે.
બા ક્યાં ગયા?
ગયા તા એક વાર તમે?
હા, અમે બે ત્રણ, અમે બે તો બે ત્રણ વાર જ ગયા હતા, પણ મારા હાહુ ની નથી ગયા.
એ પ્રથા ક્યાં બેઠી તું? ક્યાં બેઠી? સિરિયસ તો થઈ ગઈ.
હાલ હવે હા, હું એમને એમ જોવે પાછી તો.
મજા આવે કે જે તમને મજા આવતી લાગે.
હું તો હલતી નથી. કંઈક તો રિએક્શન દે, કંઈક તો રિએક્શન દે.
સિરિયસ તો બહુ થઈ જાય ક્યારેક ક્યારેક.
સિરિયસ થઈ ગઈ જતા, આરામથી પડી ગયો. એક પગ આમ ને એક પગ આમ ને જતા. હે,
કેવું લાગે છે?
મજા આવે તો હું.
મજા આવે તમને? મજા આવે? હે ગોંદલો ચોકલો, ક્યાં બેઠા હોય તમે? ક્યાં ચડીને બેઠા? ઉધાર રાખીને બેઠા થી જોતો? ઉધાર રાખીને બેઠા હોય, ઉધાર રાખીને બેઠા હોય તમે? હે, શું કરતા હોય? શું કરતા? તો કેટલાય મહેમાન તને રમાડવા આવ્યા હતા, કેટલા મહેમાન રમાડવા આવ્યા હતા તને? હા, હો, હા, કેટલા આવ્યા હતા? ચાચા બધા મહેમાન આવ્યા હતા. હા, હજી આવશે, હજી આવશે પ્રથાને રમાડવા માટે. હા, ક્યાં બેઠી અત્યારે? ક્યાં બેઠી અત્યારે તું? પપ્પા પાસે બેઠી? પપ્પા પાસે બેઠી? હે, મજા આવે તને? પપ્પા ભેગું રમવું બહુ ગમે? હે, બહુ ગમે પપ્પા ભેગું રમવું? હે, બહુ ગમતું હોય? જો જઈ ગઈ, જો જઈ ગઈ તરત પપ્પા આમ.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા? મજામાં? વાગવામાં છે પોણા દસ અને અમે જમીને એકદમ ફ્રી થઈ ગયા છે, કારણ કે મારે ને પત્નીને જમવાનું હતું. મમ્મીને ને કિશનને જમવાનું હતું નહીં, કારણ કે એ બેને ગુરુવાર હતો એટલે. તો મેં અને ભક્તિએ જમી લીધું, અમે થઈ ગયા છે ફ્રી. હું એ રૂમમાં બેઠો છું અને ભક્તિ પ્રથાને સુવડાવે છે. તો તો કારણ કે હે
મારે કોઈ મેળે નહીં બહુ લોક શૂટ કરવાનું, કારણ કે ગેસ્ટ આવ્યા હતા, ગેસ્ટ આવ્યા હતા કે બહુ ના એવું શૂટ કરવાનું.
હા, જો આજ વખતે શૂટ કરવાનો મેળ ન હોય, મહેમાન ચાલુ જ હતા એક પછી એક એક પછી એક હતો એટલે.
મહેમાન ચાલુ જ હતા આજે. જીયા ને હમણાં આવ્યા તો કેટલો ટાઈમથી વાત જોતી હતી.
હા
મને મેસેજ આવે, ભક્તિ ભાભી ક્યારે આવશે, ભક્તિ ભાભી ક્યારે આવશે? ત્યારે આજે એની એક્ઝામ પૂરી થઈને મને કે હું આવી, હું આવું. પછી અત્યાર સુધી તો હમણાં બેઠા હતા.
હમ
પછી મેં ફટાફટ છાશવાળી વઘારે રોટલી કરી.
જીયા આવ્યા હતા, પછી પ્રાર્થનાની લોકો આવ્યા હતા, પ્રથા રમાડવા માટે મહેમાન જ ઘણા આવ્યા હતા.
હા, આજે પ્રથમ ત્રણ મહિના પૂરા થઈ ગયા તો યુટ્યુબમાં મૂકવાનો ટાઈમ નથી મળ્યો.
હા, આજે પ્રથા ત્રણ મહિના પૂરા થઈ ગયા, ત્રણ મહિના થઈ ગયા એટલે ફોટોશૂટ કાલાણે આખી કર્યું નહીં બધું.
મસ્ત ફોટોશૂટ ફોટોશૂટ કર્યું પણ ટાઈમ નથી મળ્યો. હા, પણ ટાઈમ ન મળ્યો મૂકવાનો. હવે અત્યારે મૂકી દઈશ, જો સુઈ જઈશ તો.
સુઈ જશે તો હમણાં ટાઈમ તો થઈ ગયો સુવાનો, સુઈ તો જશે. તો સારું ચાલો, વિડીયોને એન્ડ કરી દઉં. તો સારું ચાલો, મળીએ પાછા કાલે નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી અમારા ચેનલ અમારા બ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. તો સારું ચાલો, મળીએ પાછા. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને.